થોડી મારી રજૂઆત હતી સાહેબ, એ બાબતમાં ચર્ચા કરવા આવ્યો તમારી હારે.
શું ચર્ચા કરવા? બેન, ફોન બહાર લઈ લો.
નહીં, ફોન સાહેબ ચાલુ રહે એટલા માટે એ જરૂરી છે. હવે કાલે મને
મારી પ્રિમાઇસીસમાં ફોન નથી અલાઉ.
નહીં, એ કેવી રીતના સાહેબ? તો મને જવાબ આપો તમે. તમે મને કાલ તમે જ ફોનમાં મારી હારે વાત કરી ને, બેન પાસે તમે ફોન કરાવ્યો તમારી હારે, બરાબર?
બેન, રેકોર્ડિંગ બંધ કરી દો.
નહીં, રેકોર્ડિંગ ચાલુ રહે.
બેન, એક
એ ચાલુ જ રહેશે.
નહીં, બોલાવી લ્યો, કાંઈ વાંધો નહીં.
સિક્યુરિટીને બોલાવી લો ને બેનને.
કેવી રીતના તમે નહીં
રેકોર્ડિંગ મારી ચેમ્બરમાં હું પરમિટ નથી કરતો બેન, પ્લીઝ.
શું કામ?
તો સાહેબ રેકોર્ડિંગ તમારું મારી પાસે છે.
બેન, આ બહાર વયા જાઓ, આપ બહાર જાઓ.
નહીં જવાય સાહેબ, નહીં જવાય.
અહીંયા જ રહીશ.
સિક્યુરિટીને બોલાવી લો.
બોલાવી લ્યો સાહેબ.
અરે, આપ નીકળી શકો બહાર.
બોલાવી લો.
નહીં, નહીં નીકળે સાહેબ. કેવી રીતના? મને જવાબ આપો તમે સાહેબ પેલા.
આપ બહાર જાઓ ભાઈ. અરે ભાઈ, આપ બહાર જાઓ. આપની અરજી છે, એનું કાર્યવાહી કરવામાં આવશે. આપ બહાર નીકળો ભાઈ.
મને કયો, હું ઈ જવાબ લેવા મને કાર્યવાહી અત્યારે બતાવો મને.
સિક્યુરિટીને બોલાવી લે. લેડી સિક્યુરિટી બોલાવી લે, બેનને બહાર લઈ જાય.
તમે જે કાર્યવાહી કરી છે મને એનો જવાબ આપી દો.
ભાઈ, મારે જે કાર્યવાહી કરવી હશે
તમે બેનની સામે તમે મને ખખડાવો છો તો એ બેન તમારા માટે જરૂરી છે કે હું રજૂઆત કરવા માટે જવાબદાર વ્યક્તિ તરીકે હું જરૂરી છે?
ભાઈ, તમે જાઓ અત્યારે અને બેન, રેકોર્ડિંગ બંધ કરી દેજો.
નહીં જવાય સાહેબ, નહીં
અમને બહાર લઈ લો બેન, રેકોર્ડિંગ કરે છે,
થશે જ.
નહીં જાય. ઉભા રહ્યો, પણ
હાલો બેન,
બહાર લઈ લો બેન.
ઉભા રહ્યો, એક મિનિટ, એક મિનિટ. શા માટે પણ, શા માટે તમે,
બહાર આવતા રહ્યો, બહાર આવતા
લઈ લો, બહાર લઈ લો આ બેનને,
શા માટે, શા માટે,
રહ્યો, બહાર આવતા રહ્યો.
બહાર લઈ લો બેન,
પછી
શા માટે?
બહાર લઈ લો બેન, બહાર.
થોડીક વાર
નહીં, નહીં, નહીં.
નકર હું પોલીસને નીચે ભાઈ ઝાલા સાહેબને બોલાવો, ઝાલા સાહેબને બોલાવો,
બોલાવો, બોલાવો, બોલાવો, બોલાવો, બોલાવો.
ભાઈ, તમે મૂકી દો.
નહીં, એ મારા વાઈફ છે, તમે ટચ નહીં કરો.
ઝાલા સાહેબને બોલાવો.
પહેલા તમે વસ્તુ સમજો.
હું
ટચ તો થશે જ નહીં.
તમને સાંભળો બેન, તમને
લેડીઝ છું, હું લેડીઝ.
બેન, લેડીઝ તરીકે તમને કહું છું, બોલાવી લો
જે વસ્તુનો ખ્યાલ છે.
કેમેરો બંધ કરી દો પેલા.
બેન.
નહીં, કેમેરો બેન, તમે મને જવાબ આપો ને
બંધ કરો ફોન.
નહીં થાય.
હું નથી એલાવ કરતો ભાઈ, મારે જવાબ નથી આપવો તમને,
હું જાઉં સાહેબ. શું કામ? શા માટે
બહાર આવતા રહ્યો.
નો ટચ.
નથી આપવો ભાઈ.
તમે જવાબ લેવા માટે? શા માટે જવાબ નથી?
બોલાવો.
અરે, નથી આપવો જવાબ ભાઈ, મારે નથી જવાબ આપવો.
તમે મને કાલે ફોનમાં તમે મને ખખડાવો છો.
આપને આપ જઈ શકો છો.
નહીં જવાય સાહેબ.
આપના કાગળ અન્વયે કાર્યવાહી કરવામાં આવશે.
મારી તમે મને કીધું, તમે મને બોલાવ્યો તો સાહેબ તમે આવી જાજો.
આપના કાગળ અન્વયે કાર્યવાહી કરવામાં આવશે બેન.
એ બેન, બહાર આવતા રહ્યો,
તમે મને બોલાવ્યો છે, હું નથી આવ્યો. ઉભા રહ્યો
બહાર આવતા રહ્યો.
ઉભા રહ્યો.
બેન, ઉભા રહ્યો. તમને મારી ના, ઉભા
મને મારે સાહેબ કે એટલે મારે
બેન, બેન, ઝાલા સાહેબને બોલાવી લો નીચે, પોલીસને બોલાવી લો.
રહ્યો. નહીં જવાય એમ રહેવા દો તમે. બોલાવી લ્યો, કાંઈ વાંધો નહીં. બોલાવી લ્યો, બોલાવી લ્યો. એ રહેવા દો તમે. આ વસ્તુ રહેવા દેજો બેન.
બેન, રેકોર્ડિંગ નહીં કરો મારી ચેમ્બરમાં, રેકોર્ડિંગ નહીં.
નહીં કરો, નહીં. ચેમ્બરમાં રેકોર્ડિંગ રહેવા દેજો બેન.
બોલાવી લો બેન, બસ વાત નહીં પૂરી.
બહાર આવતા રહ્યો ને સાહેબ કે ખબર નથી પડતી.
બેન રહેવા દેજો, રહેવા દેજો બેન. એ રહેવા દો તમે, એ બધું રહેવા દો, એ રહેવા દો. તમે લેડીઝ છો, મને તમે રહેવા દો.
લેડીઝ છે એટલે જ તમને કે છે કે કેમેરો બંધ.
મારી વાત સાંભળો, હું મારો જવાબ લેવા માટે બેન આવ્યો છું.
કેમેરો ચાલુ જ રહેશે.
હું મારો જવાબ લેવા માટે આવ્યો છું.
મારે બેને બોલાવી લે.
હું મારો જવાબ લેવા માટે આવ્યો છું. હું કઈ ઝઘડો કરવા નથી આવ્યો બેન. હું મારો જવાબ લેવા માટે આવ્યો.
શીતલબેન, પકડો તો આને. માયા બેને બોલાવી આવો, પકડો,
તમે મને ખખડાવો છો, તમે મને ખખડાવો.
રેકોર્ડિંગ બંધ.
ના, રેકોર્ડિંગ સાહેબ બંધ ના થાય.
લઈ લો બારે.
રહેવા દો બેન, બેન રહેવા દો.
તો તમે સમાજમાં
તમે મહિલા
ફોન મારાથી નહીં અડાય.
નથી ભાઈ,
છો, મારાથી તમને કઈ નહીં કોઈ. મારા વાઈફ છે, ઉભા રહ્યો બેન.
એટલે જ અમે
મારી વાંધો, હું જવાબ મારો લેવા આવ્યો છું.
તમારી વાઈફ છે ને, ચાલો. હા, પણ 12 વાગે બહાર રહ્યો, બધો જવાબ આપશે.
નહીં, સાહેબ પાસે લેવાનો, તમારી પાસે થોડો જવાબ લેવાનો હોય.
હાલો
એ રહેવા દો તમે, એ રહેવા દો. તમે જે કંઈક રેકોર્ડિંગ કરવું મને કોઈ વાંધો નથી.
અમારે રેકોર્ડિંગ નથી.
નહીં, કરી લ્યો જે કરવું હોય તે. બાકી એ તમે રહેવા દો.
બેન, હાલો બહાર આવતા રહ્યો.
નહીં, નહીં, હું મારો જવાબ લેવા માટે આવ્યો છું.
બહાર લઈ લો ને માયા બેને બોલાવો.
તમે મને કેવી રીતના રોકી શકો છો?
હા પણ જવાબ આપશે, હાલો બહાર આવતો.
કોણ આપશે?
હા, હાલો બહાર આપશે જવાબ.
તમે આપશો બેન? તમે આપશો? નહીં, મારા સાહેબ પાસેથી જવાબ લેવાનો. તમે મૂકી દો, મૂકી દો.
એમ નહીં
એ બીમાર છે, એ મૂકી દો. એને કઈ તો છે જવાબદારી તમારી. રહેવા દો, તમે રહેવા દો.
અમે પણ ભાઈ એને પકડ્યા છે ખાલી, અમે એને મારતા નથી.
બેન, અમે કાંઈ ખાલી
નહીં, પણ શું કામ પકડો?
અમે ખાલી
નહીં, તમે ટચ નહીં કરો ભાઈ, તમે
મારી નો હકો તમે હો.
અમે એને
હા,
ટચ નહીં કરો. હું મારો જવાબ લઉં.
એને માર્યું નથી.
તમે સાહેબને બોલાવી લ્યો, બોલાવી લ્યો.
બોલાવી છે, બોલાવી બોલાવી.
તું અંદર આવ. આવવા દ્યો ને બેન, રેવા દ્યો. તમે કોઈ ડિસ્ટર્બ ના કરો તમે મારી વચ્ચે.
અમે ક્યાં ડિસ્ટર્બ કરી સાહેબ? તમે અમને ડિસ્ટર્બ કરો છો.
આ રેવા દ્યો, આ રેવા દ્યો. તમે
એવું ન કરી શકો તમે.
નહીં, અંદર નહીં.
ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, તમે ઉભા રહ્યો.
જાઓ, don't રોકે, જાઓ.
તમે મને રોકો છો શા માટે? એ મને કહો તો બેન, એક મિનિટ મને જવાબ દો તો બેન, શા માટે રોકો છો તમે?
અમે
શા માટે રોકો? કોણે કીધું તમને? એટલે શું પણ તમને ખબર છે વાતની કઈ? હે, રેવા દ્યો બેન, તમે બેન રેવા દ્યો,
બેન, એમ તમે ધક્કા મારો છો, અમને આવડે ધક્કા માર. શાંતિથી ઉભા રહ્યો.
ટકા તમે નો મારી શકો, જાઓ તમે, જાઓ.
રેવા દ્યો. હું તમને સાચું કહું છું, તમે રેવા દ્યો.
બેસી અહીં બેસી જાઓ,
તમે ફોન
આપણે ઝઘડો નથી
સાહેબ રહેવા દઈ છીએ. અમે
અહીંયા બેસી જાઓ.
કરવો બેન, રેવા દ્યો.
તમને પ્રેમથી જ કહે છે કે બહાર ઊભું રહેવાનું કીધું એટલે
પ્રેમથી કઈ છે, બેસી જાઓ.
પણ તમને ખબર છે કઈ?
બહાર.
તો તમે શા માટે તમે રોકો છો? સાહેબે કીધું એટલે તમે રોકી દીશો?
અમને સાહેબ
તમને કઈ ખબર નથી? તો આવી ગયા અંદર. મારે જવાબ જોઈએ છે, બીજું કઈ નથી. તમે મને ખખડાવો છો ફોન કરી તો તમને સારું લાગે છે.
અરે પણ તમે જવા દો ને, મગજ બગાડો છે.
શાંતિ રાખો ને બેન, હવે અમને અમારું કામ કરવા દો.
બેન, એમ ન હાલે.
અમને અમારું કામ છે.
એ ગીતાબેન અહીંયા ઉપર આવો તો આરોગ્યમાં જલ્દી હો.
એ
બેન, તમે મારો માં, અમે તમને મારતા નથી, અમે પ્રેમથી સમજાવીએ છીએ.
શાંતિ રાખો ને બેન, સમજાતું
શાંતિ રાખો ને.
નથી સમજવું.
નથી તમને. આમ આવતો રહ્યો બહાર.
પકડીને હું અમે
હાલો હાલો બહાર, હાલો હાલો બહાર આવતા રહ્યો,
લઈ
નથી આવું તો મને કઈ થાય.
બહાર આવતા રહ્યો. તમને કઈ તમે સમજતા કેમ નથી પરિસ્થિતિ? હાલો
લઈ લો. હાલો બેન, અરે ધીમે ધીમે અમે તમને સમજાવી છીએ, તમને સમજતા.
આવતા રહ્યો બહાર.
હાલો, પ્રેમથી કઈ છે, બહાર આવો.
હાલો આવતા રહ્યો બહાર. સમજતા જ નથી. અમે નોકરી કરવા આવી છીએ, ખબર નથી પડતી?
અમે નોકરી કરીએ છીએ, અમે નોકરી કરીએ છીએ.
શૂટિંગ ચાલુ કરી દો છો તો બેસી જાઓ અહીંયા.
નોકરી કરતા ને તમે સવાલ જ ના કરો તમે.
તમે આ બધું સંભાળો, તમે આ
હે,
હા હા, અમારું
બધું સંભાળો.
હા, અમારું કામ છે.
કામ છે, અમારું કામ છે. બીજા બેસી જાઓ, રસ્તામાં ન ઉભા રહ્યો, બેસી જાઓ બધા. સમજતા જ નથી, ટોળું વળી ગયા હો. અને ગીતાબેન, આ બેન હે ને અમને બે ત્રણ વાર ધક્કા મારીને અમારે યાર
અમને ધક્કા મારે એ કઈ નહીં.
ઝઘડો ન કરો, શાંતિ તો રાખો. હવે આ અંદર બીજા ભાઈ હે ને બેસી જાઓ બધા, બેસી જાઓ સાઈડમાં વયા જાઓ, જગ્યાનું હોય તો બેસી જાઓ. એ બેનો તમે આમ આવતા રહ્યો, આમ આવતા રહ્યો, થોડીક વાર આવતા રહ્યો. તમે સ્થાપના જ આવતા રહ્યો બધા આમ. આ બાયુને બેહાડજો ગીતાબેન.
મારું નામ પ્રભાત હુંબલ છે. મારી આજની રજૂઆત આરોગ્ય શાખા અધિકારી વિકાણી સાહેબ માટે હતી. મારા 16 મહિનાના બાળકને જે રસીકરણ કરવાનું હતું એમાં પ્રણામી આરોગ્ય ચોક કેન્દ્રમાં રસીકરણ માટે અમે ગયા હતા. ત્યાં રસીકરણ કેન્દ્રની અંદર એ લોકોએ એક ગંભીર બેદરકારી, એક ભૂલ કરી છે. એ ભૂલની અંદર મારા બાળકને જે ત્રણે ત્રણ ડોઝ દેવાના હતા એમાંથી એક ડોઝ એ લોકો ભૂલી ગયા હતા યા તો રાખી દીધો હતો. એ 20 દિવસ પછી એ વસ્તુનો મને ખ્યાલ આવ્યો. 20 દિવસ પછી મેં મને ક્રોસ ચેક કરતા મને ખબર પડી, બેન હારે વાત કરી હતી, એણે મને એવું કીધું કે તે દિવસે ડોઝ મારાથી ઢોળાઈ ગયો હતો. તો મેં તમારે મને જાણ કરવી હતી કે આ ડોઝ મારાથી ઢોળાઈ ગયો છે, તો તમે બીજા દિવસે આવીને આપી જાજો. હવે મારા બાળકને 20 દિવસ સુધી મને ખબર નહોતા, તો ક્રોસ ચેક કર્યું તો ખબર પડી, નહીંતર એ રસીકરણમાં રહી જાય. તો કાલ સવારે કંઈ મારા બાળકને થયું, 16 મહિનાના બાળકને, તો એની જવાબદારી કોની?
તો એની રજૂઆતમાં એના પટેલ સાહેબ કરીને છે, અમન પટેલ કરીને, મેં એને રજૂઆત કરી. અમે બેનને માણા ગયા હતા, તો એણે સાહેબ એવું કીધું કે આવી નાના મોટી ભૂલ થતી હોય તો 16 મહિનાના બાળકને જો તમે આવી ભૂલ કરતા અને નાના મોટી ભૂલ ગણતા હોય તો અમારે શું કરવાનું? એટલે હું આરોગ્ય કેન્દ્ર અધિકારી વિકાણી સાહેબને અમે કાલે રજૂઆત કરવા માટે આવ્યા હતા. અમે અમારી રજૂઆત કરી. સાહેબ એવું કીધું કે કાકા હું તમારી રજૂઆત બાબત ગંભીર છે, હું એક્શન લઈશ. અત્યારે સાંજે એનો ફોન આવ્યો, ગઈકાલે સાંજે એ બેન પાસે ફોન કરાવ્યો સ્પીકર ફોનમાં, એટલે બેન પાસે મને ખાલી સોરી કવડાવ્યું. એટલે મેં બેન તમને ખબર છે, તમે આ ભૂલ નથી, આ બેદરકારી છે, તમે જાણી જોઈને કરેલું છે અને તમે ખાલી સોરી કહીને છૂટી જાઓ. આ તો હું એક છું, તો મારા વિસ્તારમાં તેવા કેટલાય બાળકો છે. જંગલેશ્વર વિસ્તાર એટલે મારા સ્લમ એરિયા, તો એ બિચારાને તો કંઈ ખબર નહીં પડતી હોય. જો હું એક શિક્ષિત વ્યક્તિ છું, જો હું આવી ભૂલ મારાથી થઈ જતી હોય, મને ખુદને ન ખબર પડતી હોય, તો મારા વિસ્તારમાં એ લોકોને શું ખબર પડતી હોય? તો એની મારી રજૂઆત, સાહેબે ફોન લઈ લીધો કે તમે એવી વાત ના કરો, હું મારી રીતે એક્શન લઈ લઈશ, એ તમારો તમારે પૂછવાની જરૂર નથી મને. મેં સાહેબ શું આ માટે ન પૂછું? મારા બાળક ઉપર જે કાંઈ ભૂલ થઈ છે તમારાથી, જે કાંઈ બેદરકારી થઈ ગઈ, જવાબ પણ હું જ માગીશ ને. તો કે તમે આવીને જવાબ માંગી જજો. તો હું અટાણે સાહેબ પણ પૂછવા માટે આવ્યો કે ભાઈ મેં મારી રજૂઆતમાં તમે શું એક્શન લીધી, જે કાંઈ અધિકારીએ ભૂલ કરી છે એને તમે શું પગલાં લીધા? તો મને ચેમ્બરની બહાર કાઢ્યો કે મારે તમને કોઈ કહેવાનો અધિકાર નથી, તમારે જે કરવું એ કરી લ્યો. અમને અટાણે ધક્કામુક્કી કરીને બે માણસને ચેમ્બરમાં બહાર કાઢ્યા. અમે અત્યારે આ ધરણા ઉપર બેઠા છીએ એટલા માટે કે હવે તો એ બેન જે હતા આશા વર્કર, એ બેન ત્યાંના જે વિસ્તારના જે ઇન્ચાર્જ છે મેડિકલ ઓફિસર અમન પટેલ અને ઇવન વિકાણી સાહેબ ઉપર પણ ત્રણે ત્રણ ઉપર એક્શન લેવાય ને ત્યાં સુધી હું અહીંથી જવાનું નથી.